તો સુરત કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થવાના મામલે વધુ એક વળાંક આવ્યો છે. નિલેશ કુંભાણીના ટેકેદારોએ જે કોંગ્રેસના કાર્યકર્તાઓની હાજરીમાં ચૂંટણી ફોર્મમાં સહી કરી હતી તે સાક્ષીઓ મીડિયા સામે આવ્યા અને ન્યાયની માંગ કરી. કોંગ્રેસના કાર્યકર્તાઓએ ટેકેદારોની સહીની એફએસએલની તપાસ કરવાની માંગણી કરી છે. સાક્ષીઓનો દાવો છે કે તેમની હાજરીમાં જ કુંભાણીના ટેકેદારોએ ઉમેદવારી પત્રમાં સહી કરી હતી. સાક્ષીઓએ ચૂંટણી પંચ સામે પણ આક્ષેપો કર્યા છે. ચૂંટણી પંચે સાક્ષીઓની એફિડેવિટ રદ કરીને એકતરફી કાર્યવાહી કરી હોવાના આરોપો લગાવ્યા છે.
ઓફિસે સહી થઈ તો ત્યાં સીસીટીવી કેમેરા લાગેલા છે, એમનું ફૂટેજ પણ મંગાવવું જોઈએ.
એ લોકો બી ઉત્સાહિતથી ભરતા હતા, એટલે અમારી નજર સામે એ લોકોને અમે જોયેલા હતા અને અમે બી ત્યાં ગયેલા હતા કે ફોર્મ ભરવાની પ્રોસેસ કઈ રીતની હોય છે.
એને બદલે ભારતીય જનતા પાર્ટીના સત્તાધારીના દબાણમાં આવી ચૂંટણી પંચ કામ કરી રહ્યું છે.
એટલે અમે બી ઉત્સાહિત હતા અને એ બધા કુશળથીને જ ભરતા હતા અને અમારી નજર સામે જ એ લોકોના ફોર્મ ભરાણાને સાઇન કરેલી છે.
Nilesh Kumbhani હોય, એમના ટેકેદારો હોય, ડમી ઉમેદવારો હોય, ચૂંટણી પંચ હોય, ભારતીય જનતા પાર્ટી હોય, સમગ્ર મેળાપીઠમાં એમનો નાર્કો ટેસ્ટ થવો જોઈએ અને નિલેશ કુંભાણીની ઓફિસે સીસીટીવી ફૂટેજ છે એમની પણ તપાસ કરવી જોઈએ.
એટલે અમે નેક્સ્ટ દિવસે તો અમે એફિડેવિટ કરાવી અને તરત રજૂ કરી દીધી, પણ અમારી એફિડેવિટ જે હતી એ એક્સેપ્ટ કરી નથી.
જ્યારે અમારી એફિડેવિટ ત્યાં પડી આ લોકોની, એ ચૂંટણી પંચની સમય મર્યાદામાં હતી, એની બહાર નહોતી. એટલે સૌથી પહેલા ચૂંટણી પંચ સામે એટલા માટે આંગળી ચિંધાઈ રહી છે કે ચૂંટણી પંચે એમની સહીઓ હતી અને એફએસએલમાં મોકલવી જોઈએ. નિલેશ કુંભાણીની ઓફિસે આ ફોર્મ ભરાણા ત્યારે અમે સાક્ષી હતા એવું એફિડેવિટ આ લોકો આપતા હોય તો નિલેશ કુંભાણીની ઓફિસે પણ કેમેરા લાગેલા હતા, તો એમને સીસીટીવી ફૂટેજ પણ મંગાવવું જોઈએ. પણ એ નહીં મંગાવી અને ચૂંટણી પંચે એકતરફી નિર્ણય આપી દીધો, એટલે ચૂંટણી પંચ પણ ક્યાંક ને ક્યાંક આમાં સામેલ છે.